નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો નવા ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો ચારસો પચાસ ગુણીની નવા ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. મિત્રો, નવામાં ખૂબ સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, આ બધું જ નવું છે આ સાઈડ. અને હાલ જૂના ધાણા અને ધાણીની વાત કરું તો મિત્રો તેને છ હજાર પાંચસો ગુણીની જૂના અને ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. જો છાપરા નંબર એક, બે, ત્રણ ખચાખચ ભરાઈ ગયા છે. જો અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે જૂના ધાણામાં અને ધાણીમાં ચાલુ છે. અત્યારે નવામાં કામ કમ્પ્લીટ થઈ ગયું છે. મિત્રો, આપણે ભાવ લઈ લીધા છે આ બાજુ નવામાં અને હાલ અત્યારે જૂનામાં હરાજીનું કામકાજ ચાલુ છે. ચાલો જૂનામાં જાણી લઈએ કેવા ભાવ રહેલા છે. નવાના ભાવ મેં શૂટ કરી લીધેલા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો જૂના અને નવા ધાણાના ભાવ જોવા માટે અને ધાણીના ભાવ જોવા માટે આજે કેવું બજાર છે. આ કયું ગામ તમારું?
મોવિયા.
મોવિયા ગામ. શું નામ તમારું?
ભૂપતભાઈ ગોરધનભાઈ ભાલોડી.
ભૂપતભાઈ ગોરધનભાઈ ભાલોડી.
ભાલોડી.
આનો શું ભાવ આવેલો?
આના બાવીસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે.
બાવીસો ને એકત્રીસ. આ ક્યારે વાવેતર કરેલું છે?
આ પહેલી તારીખે ત્રણ મહિના પૂરા થાય.
પહેલી તારીખે ત્રણ મહિના, અગિયારમા મહિનાની પહેલી તારીખે ત્રણ મહિના પૂરા થાય છે અને બાવીસો ને એકત્રીસ ભાવ આવેલો છે.
અગિયારમા મહિનાની પહેલી તારીખે. અગિયારમા મહિનામાં નહીં, અગિયારમા મહિનાની પહેલી તારીખે વાવેતર કરેલ.
અચ્છા, અગિયારમા મહિનાની પહેલી તારીખે વાવેતર કરેલું છે. હા, બરોબર. બાવીસો ને એકત્રીસ સુપર નંબર વન ક્વોલિટી ધાણી છે. મોવિયાના
હા, સરપંચ પદના ઉમેદવાર છે.
સરપંચ પદના ઉમેદવાર છે આ ખેડૂભાઈ. ઓકે, ધાણી છે કે ધાણા?
ધાણી.
ધાણી સોળસો અગિયાર, સોળસો ને અગિયાર ધાણી છે. સુપર કલરમાં છે, હવાવાળી છે ને માઇનર હવા છે. સોળસો અગિયાર. જો કલરમાં બહુ સારી. કયા ગામની છે?
વાનર કુંડલા.
માનડ કુંડલાની ધાણી છે. આ ધાણાના મિત્રો પંદરસો ને એકાસી ભાવ થયો છે. સુપર ધાણા છે, હવા સાથે, કલર બહુ સારો. બારસો ને એકાણું, બારસો ને એકાણું ભાવ થયો છે. જૂનું છે મિત્રો, બારસો ને એકાણું. જૂની ધાણા અને ધાણી બે મિક્સમાં લાગે, વધારે ધાણી છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, બાર એકતાલીસ, એકાવન, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, બાર એકાસી.
માલ હારો.
બારસો ને એકાસી જૂના ધાણા.
જૂનામાં તો હારે હારી ગયા.
તેરસો ને એકતાલીસ, તેરસો ને એકતાલીસ ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર ક્વોલિટીમાં ધાણી છે, તેરસો ને એકતાલીસ. સોળસો રૂપિયા પૂરા, સોળસો રૂપિયા પૂરા થયા છે. ધાણી છે અને સોળસો થયા છે.
બાર એકાવન ભાઈ.
એ બારસો એકાવન થાય જગ્યા.
બારસો ને એકાવન. તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, જૂનામાં તો બજાર ટકેલું જ છે, લાંબો કાંઈ ફેરફાર જોવા મળતો નથી. નવામાં મિત્રો ફેરફાર છે થોડોક, હજી થોડુંક મિત્રો નવામાં ડાઉન છે મિત્રો ધાણીમાં, અને ધાણામાં તો ટકેલું જ છે.